GUJARAT માં મેડિકલ ટુરિઝમ અને મેડિકલ વેલ્યુ ટ્રાવેલમાં સતત વધારો થતો જોવા મળી રહ્યો છે. AMDAVAD સિવિલ મેડિસિટીમાં આવેલ 1200 બેડ મહિલા અને બાળ રોગની super speciality hospital મેડિકલ વેલ્યુ ટ્રાવેલનું બેનમૂન ઉદાહરણ છે. આ હોસ્પિટલમાં છેલ્લા 16 વર્ષથી Indo American bladder exstrophy workshop હાથ ધરવામાં આવે છે. એવા બાળકો કે જેઓને જન્મજાત પેશાબની કોથળીમાં લીકેજની સમસ્યા હોય, તેઓ આ પ્રકારના બાળકોની અત્યંત જટિલ સર્જરી આ વર્કશોપમાં નિષ્ણાંતો દ્વારા હાથ ધરવામાં આવે છે. વર્ષ 2024ના પ્રારંભે યોજાયેલ બ્લેડર એસ્ટ્રોફી વર્કશોપમાં 15 જેટલા વિવિધ દેશોમાંથી નિષ્ણાંત તબીબો આવ્યા છે, જેમાં USA, Qatar, Israel, Canada, Philippines, Colombia, Lebanon, Uzbekistan, Kazakhstan, Argentina, Ghana, Estonia, Kenya, Ethiopia અને INDIA ના તબીબોનો સમાવેશ થાય છે. નેપાળ, કેન્યા, બાંગ્લાદેશ જેવા દેશો સહિત ભારતના 15 રાજ્યોમાંથી આવેલા બાળકોની આ બ્લેડર એસ્ટ્રોફીની સમસ્યા આ વર્કશોપમાં દૂર કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે આ બ્લેડર એસ્ટ્રોફીની સર્જરી અંદાજિત 7થી 8 કલાક ચાલે છે. આમ લગભગ 160 જેટલા બાળકોને આ વર્કશોપમાં એક્ઝામ કરવામાં આવશે. તેમાંથી અત્યંત ગંભીર સમસ્યા ધરાવતા અને તાકીદે જરૂરિયાત હોય તેવા જ બાળકોના આ બ્લેડર એસ્ટ્રોફીની સર્જરી કરીને તેમને સમસ્યામાંથી ઉગારવામાં આવશે.